એ માડી તુજ કોરટ તુજ કાયદો અને મોગલમાં તુજ છે અમારો બધાયનો ઇન્સાફ. એ માડી કાતો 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 કરી દે ને સજા મોરી માં. એ માડી કાતો કરી દે ગુના માફ. આ તો વાકવા વેણે નહીં જેની મોગલ મોગલ હોય જો ને માં. વાકવા વેણે નહીં જેની મોગલ હોય જો ને માં. પછી છોરુડા છોરુડા મોગલ તણાએ માં. છોરુડા રે મોગલ તણાએ માં. એ આખા જગતમાં રીએ જો ને રાતા માતા. વા કવા વેણે નહીં જેની મોગલ હોય માં. છોરુડા મોગલ તણા આખા જગતમાં રીએ રાતા માતા. દર વર્ષે જો કે અહીંયા મોડું આવવાનું કઈ એવું હોય નહીં, પણ બે ત્રણ પ્રોગ્રામ હતા. એક સાંજનો હતો, કારણ કે આવતીકાલે લાખો નહીં પણ કરોડો લોકોનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. અયોધ્યામાં પોતાના નિજ મંદિરમાં રામચંદ્ર ભગવાન બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો પ્રોગ્રામ હતો સાંજે. પછી આપણા ગુજરાતનું નહીં પણ દેશ વિદેશની ધરતી ઉપર જેમનું ઉજળું નામ છે એવા માયામાં માહિર, એમની આજ્ઞાથી મારે મહુવા જવાનો છું. પણ અહીંયા મોગલમાની આ આ તારીખની માયુમામાં દર દર વર્ષે હું અહીંયા હોઉં છું, એની કૃપા મારી ઉપર કાયમ છે. અને આ તો મારા બા છે, એનું મોહાળ છે ભાઈ. બધા તમે ઘરના છો, અહીંયા તમારી પાસે ખાલી લાડ જ લડવાનો હોય, બીજું કાંઈ હોય નહીં લાલબા કે એમ. પણ એવી જગદંબામાં મોગલમાની કૃપા છે. અમારા તળાજા તાલુકાના યુવા ભાજપ પ્રમુખ અમારા જયરાજ મામા, એમને એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાળેથી વધાવો. મારા માંગલમાં ટ્રસ્ટમાંથી અમારા માયુ મામા આહિર, એમને વધાવો જોરદાર તાળીઓથી. દરેક મહેમાનો અહીંયા જેટલા કોઈનું નામ બોલાય ન બોલાય માફ કરજો માતા માતાજીના સાનિધ્યમાં. પણ જગદંબાને કવિ રાજભાઈએ લખેલી એક અદ્ભુત રચના અમારા ભાઈ ભરતભાઈ ભમ્મરની ચેનલમાંથી મેં બનાવ્યું હતું. અને એવી જગદંબા અહીંયા જગદંબા જાગે છે માં મોગલ, તો જ આવી રીતના. નકર હું ચાર વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે ખાલી ફળું હતું માતાજીનું, પણ એવું મંદિર જોઈને આપણનું કોઠો ઠરે એવું મંદિર બન્યું છે. એટલે એ જાગતી હોય તો આ શક્ય છે. કારણ એ હજી મારી મોગલ માં છે. હરેશ, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે. હજી માં એ એ એ માગલ માં હજી મોગલ માં જાગે છે, એવા ભણકાર વાગે છે રે. ડગો ડગ ગાઈયા કે છે, ડગો ડગ ગાઈયા કે છે, માં તારી કૃપાથી પંથોડા કા પ્યારે આયે કંઈક પરછાયા પ્યાર, આયે કંઈક પરછાયા પ્યાર, આયે કંઈક પરછાયા પ્યારમાં. ઓ મામા, જય હાલોલની મોગલ. એ હાજી એક હાકલો કરજે રે, હજી માં હજી એક હાકલો કરજે રે, ભરોસો તું ઉરમાં ભરજે રે. પાછો ઇતિહાસ જો સર્જે, પાછો ઇતિહાસ જો સર્જે, તો માનજે મોગલે વેણને આપ્યા રે. આયે કંઈક પરછાયા પ્યાર, આયે કંઈક પરછાયા પ્યાર, આયે કંઈક પરછાયા પ્યાર.
મીઠા મધુને મીઠા મેં હુલારે લો, જણે રે લો. એ તું છો ત્રણ લોકની રાજા રે, તું છો ત્રણ લોકની રાજા, ચારે ચાર જુગતે છાજા રે. તોળા સ્વરૂપ નિત તાજા, તોળા સ્વરૂપ નિત તાજા, વાહ માડી પરમાનંદ આપ્યા રે. આયે કંઈક પરછાયા પ્યાર, આયે કંઈક પરછાયા પ્યારે. અને થોડાક જ દિવસો પહેલા સોનલમાનું શતાબ્દી વર્ષ ગયું સાહેબ. થોડાક જ દિવસો પહેલા એટલું માણસ સાહેબ મઢડાના ટીમે લાખોની સંખ્યામાં ત્યાં પણ માતાજીના સાનિધ્યમાં ખૂબ આનંદ કર્યો, માતાજીના આશીર્વાદ મળ્યા. ત્યારે મઢડાની સોનબાઈને યાદ કરતા, હે જી સોનલ માડી આભ કપાળી, ભજું તું ભેળિયા વાળી. જય સોનલ. એ કાળી અંધારી કાંઈ હું જે નહીં, વરણ માથે પડી રાત. જય હો. આ હે જી કાળી અંધારી કાંઈ હું જે નહીં, કાળી અંધારીમાં કાંઈ હું જે નહીં, વરણ માથે પડી રાત. આ લખન. એ તેથી જાગતી જો તું ઈ માઢડા ટીંબે, જાગતી રે જાગતી, તેથી જાગતી જો તું ઈ માઢડા ટીંબે, આયુગી પર ભાત લાખા હર લો બડિયાળી, ભજું તુને ભેળિયા વાળી. સોનલ મણી આપ કપાળી, પોતા વાટ પાળવા વાળી.